માધવપુર ઘેડ ખાતે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ પ્રસંગે યોજાતો માધવપુરનો લોકમેળો એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. વર્ષ 2025નો માધવપુર ઘેડનો મેળો આ વખતે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. માધવપુર ઘેડ ખાતે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ પ્રસંગે યોજાતો માધવપુરનો લોકમેળો એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. વર્ષ 2025નો માધવપુર ઘેડનો મેળો આ વખતે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સાંસ્કૃતિક વિરાસત અને સાંસ્કૃતિક ધરોહરને તેની મૂળ ગરિમાને જાળવી રાખી ઉજાગર કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પ્રાપ્ત માધવપુરના મેળામાં આ વખતે gujarat અને ઉત્તર પૂર્વના રાજ્યોના કુલ 1600 કલાકારો એકસાથે રંગમંચ પર પ્રસ્તુતિ કરાવવાના છે. માધવપુરના મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ તારીખ 6 એપ્રિલ 2025ના રોજ સાંજે મહાનુભાવોની ઉપસ્થિતિમાં થશે. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના સંસ્કૃતિના આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોરબંદર જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોના સંકલનથી માધવપુર ઘેડના મેળામાં તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્રો દ્વારા સુવ્યવસ્થિત આયોજન માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર શ્રી SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બીબી ચૌધરી અને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના વિવિધ સમિતિના શીર્ષ અધિકારીઓએ માધવપુર મેળા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. કલેક્ટર સહિતના અધિકારીઓએ મેળા ગ્રાઉન્ડમાં તૈયાર થતા પાર્કિંગ, સ્ટોલ, પાણી, આરોગ્ય અંતર્ગત સ્ટેજ, બેઠક વ્યવસ્થા તેમજ આવનાર મહાનુભાવ, કલાકારો, વિવિધ વ્યવસ્થાઓ સહિતના આયોજન અંતર્ગત સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ચોરી માયરા માધવપુર ખાતે જિલ્લા કલેક્ટર SD ધાનાણીએ અધિકારીશ્રીઓએ સાથે બેઠક કરી હતી. જુદી જુદી સમિતિઓના આયોજન રિવ્યૂ કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રીએ મેળામાં યોગ્ય વ્યવસ્થા, વધુ સારી રીતે લોકમેળો યોજાય તે માટે શીર્ષ અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ પાર્કિંગ સ્થળનું દિશા નિર્દેશન કરતા બોર્ડ અને યોગ્ય ટ્રાફિક મેનેજમેન્ટ સહિતની બાબતે સૂચનો કર્યા. યોગ્ય સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી ચર્ચા કરી હતી. ઉલ્લેખનીય છે કે આ વખતે લોકમેળા પરિસરમાં સ્ટેડિયમ પ્રકારના બનાવેલા ગ્રાઉન્ડમાં gujarat સહિત વિવિધ રાજ્યોના 1600થી વધુ કલાકાર સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ કરશે. આજની મુલાકાત દરમિયાન અધિક નિવાસી કલેક્ટર શ્રી જેબી વદર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયા, સંયુક્ત માહિતી નિયામક MD Modasiya, પ્રાંત અધિકારી સંદીપ જાદવ, કુતિયાણા પ્રાંત અધિકારી નેહા સોજિત્રા, જિલ્લા પુરવઠા અધિકારી પ્રતીક જાખડ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S9 news, Madhavpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.